નમસ્કાર મિત્રો, આજની બોધકથા પ્રમાણિક પરિશ્રમની કસોટી. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ચંદનપુર નામના ગામમાં એક ખૂબ જ મોટા જમીનદાર રહેતા હતા. તેમનું નામ હતું વિજયસિંહ. વિજયસિંહ પાસે હજારો એકર જમીન હતી, પણ તેમને કોઈ સંતાન નહોતું. હવે તેઓ વૃદ્ધ થયા હતા અને તેમને ચિંતા હતી કે તેમના ગયા પછી આ વિશાળ સંપત્તિ અને ખેતીની દેખરેખ કોણ રાખશે? તેમણે ગામમાં જાહેરાત કરાવી કે મારે પાંચ મહેનતુ યુવાનોની જરૂર છે, જેઓ 6 મહિના સુધી મારી એક જૂની અને વેરાન હવેલી પાસેની જમીન પર ખેતી કરે. જેનો પરિશ્રમ સૌથી શ્રેષ્ઠ હશે તેને હું મારું બધું જ આપી દઈશ. ગામના સેંકડો યુવાનો આવ્યા. તેમાંથી પાંચની પસંદગી થઈ: સોમ, મંગળ, બુધ, ગુરુ અને અર્જુન. વિજયસિંહે તેમને એક સાવ સૂકી, પથ્થરવાળી અને કાંટાળી જમીનનો ટુકડો આપ્યો અને પાંચેયને એક એક કોદાળી આપી. તેમણે કહ્યું, આ જમીનને સોના જેવી ઉપજાઉ બનાવો, પણ યાદ રાખજો, હું તમારી દરેક હિલચાલ પર નજર રાખીશ નહીં. તમારે તમારા અંતરાત્માથી કામ કરવાનું છે. કામ શરૂ થયું. પહેલા જ અઠવાડિયે કાળઝાળ ગરમી પડવા લાગી. જમીન એટલી કઠણ હતી કે કોદાળી મારતા જ તણખા ઝરતા હતા. સોમ અને મંગળે 2 દિવસમાં જ હથિયાર હેઠા મૂકી દીધા. તેમણે કહ્યું, આ જમીનમાં તો ઘાસ પણ ન ઉગે, ખેતી તો દૂરની વાત છે. જમીનદાર આપણી મજાક ઉડાવે છે. તેઓ કામ છોડીને જતા રહ્યા. બુધ અને ગુરુ હોશિયાર હતા. તેમણે વિચાર્યું કે જમીનદાર તો જોવા આવવાના નથી, એટલે આપણે ઉપર ઉપરથી કાંટા સાફ કરી દઈએ અને બાકીનો સમય આરામ કરીએ. જ્યારે વિજયસિંહ આવે ત્યારે આપણે કહી દઈશું કે અમે બહુ મહેનત કરી, પણ જમીન જ ખરાબ છે. પણ અર્જુન અલગ હતો. તે સવારથી સાંજ સુધી પથ્થરો ખોદતો રહ્યો. તેના હાથમાં લોહીના ફોલ્લા પડી ગયા, પણ તે અટક્યો નહીં. તેને પિતાની શીખ યાદ હતી, પરિશ્રમમાં ક્યારેય ચોરી ન કરવી. એક સાંજે જ્યારે અર્જુન ઊંડો ખાડો ખોદી રહ્યો હતો, ત્યારે તેની કોદાળી કોઈ ધાતુની વસ્તુ સાથે અથડાઈ. એક મોટો અવાજ આવ્યો, ટણ ટણ.
અર્જુને ઉત્સુકતાથી વધારે ખોદ્યું તો નીચે એક લોખંડનું ગોળ ઢાંકણું દેખાયું. તેણે બુદ્ધ અને ગુરુને બોલાવ્યા. ઢાંકણું ખોલતા જ અંદર જતી સીડીઓ દેખાઈ. ત્રણેય મિત્રો નીચે ઉતર્યા. ત્યાં અંદર એક નાનો ખંડ હતો, જેમાં ધૂળથી ભરેલી જૂની પેટીઓ પડી હતી. બુદ્ધ અને ગુરુની આંખો ચમકી ઉઠી. તેમણે વિચાર્યું કે આમાં સોનું ચાંદી હશે. તેમણે પેટી ખોલી, પણ તેમાં તો માત્ર સૂકા અને કાળા બીજ ભરેલા હતા. બુદ્ધ હસીને બોલ્યો, "અરે, આ તો કચરો છે. મને લાગ્યું કે કોઈ ખજાનો હશે. ચાલ અર્જુન, આ બધું અહીં જ દાટી દે અને આપણે ઘરે જઈએ." પણ અર્જુને એ બીજને હાથમાં લીધા. તેને એ બીજમાંથી એક અજીબ સુગંધ આવી. તેણે વિચાર્યું કે આ જમીનદારે કદાચ આ જ વાવવા માટે રાખ્યા હશે. તેણે એ બીજની પોટલી ભરી લીધી. બીજા દિવસથી અર્જુને એ બીજ વાવવાનું નક્કી કર્યું. પણ રાત્રે કંઈક અજીબ બનવા લાગ્યું. અર્જુન દિવસે જે ખેતર ખેડતો, રાત્રે કોઈ આવીને તેને ફરીથી પથ્થરોથી ભરી દેતું. બુદ્ધ અને ગુરુએ કહ્યું, "જોયું, આ જમીન શ્રાપિત છે. અહીં કોઈ ખેતી ન થઈ શકે. તું પણ અમારી જેમ આળસ કર, તો જ સુખી થઈશ." પણ અર્જુન હિંમત ન હાર્યો. તેણે નક્કી કર્યું કે તે રાત્રે છુપાઈને જોશે કે કોણ તેનું કામ બગાડે છે. મધરાતે જ્યારે આખું ગામ સૂતું હતું, ત્યારે અર્જુને ખેતરની વાડ પાછળથી જોયું તો પાંચ છ કાળા પડછાયા ખેતરમાં ઉતરી રહ્યા હતા. તેમના હાથમાં મશાલો હતી અને તેઓ અર્જુનના ખેતર તરફ વળી રહ્યા હતા. અર્જુને જોયું કે એ કાળા પડછાયા બીજું કોઈ નહીં, પણ પડોશી ગામના લાલચુ લૂંટારુઓ હતા. તેમને ખબર પડી ગઈ હતી કે જમીનદારની હવેલી નીચે કોઈ રહસ્યમય ભોંયરું છે. તેમને લાગતું હતું કે અર્જુન જે મહેનત કરી રહ્યો છે તે કોઈ ખજાનો શોધવા માટે છે. અર્જુન એકલો હતો અને લૂંટારુઓ છ, પણ અર્જુન પાસે સત્ય અને પરિશ્રમનું જોર હતું. તેણે ખેતરમાં પડેલી લાકડી ઉઠાવી અને અંધારામાં છુપાઈને પથ્થરો ફેંકવાનું શરૂ કર્યું. લૂંટારુઓને લાગ્યું કે અહીં કોઈ ભૂત પ્રેતનો વાસ છે, એટલે તેઓ ગભરાઈને ભાગવા લાગ્યા.
પણ ભાગતી વખતે એક લૂંટારુએ મશાલ ખેતરના એક ખૂણામાં ફેંકી, જ્યાં અર્જુને બીજની પોટલી રાખી હતી. અર્જુને પોતાનો જીવ જોખમમાં મૂકીને આગમાં હાથ નાખ્યો અને એ બીજ બચાવી લીધા. તેના હાથ દાઝી ગયા, પણ તેને સંતોષ હતો કે તેણે પોતાની થાપણ બચાવી લીધી છે. દિવસો વીતવા લાગ્યા. અર્જુને એ કાળા બીજ ખેતરમાં વાવી દીધા. બુદ્ધ અને ગુરુ તેને જોઈને હસતા, "અરે મૂર્ખ, આટલી ગરમીમાં એ સૂકા બીજ શું ઉગવાના હતા? અમે તો આરામ કરીએ છીએ અને જમીનદારને કહી દઈશું કે અમે બહુ પાણી પાયું, પણ કશું ઉગ્યું નહીં." એક મહિનો થયો, 2 મહિના થયા, ખેતરમાં એક પણ અંકુર ફૂટ્યો નહીં. આખા ગામમાં અર્જુનની મજાક થવા લાગી. અર્જુન પોતે પણ અંદરથી તૂટી રહ્યો હતો. તેને લાગતું હતું કે કદાચ તેનો પરિશ્રમ એળે જશે. પણ તે રોજ સવારે ઉઠીને ખાતરી કરતો, જમીનને પોચી કરતો અને દૂર નદીએથી પાણી ભરી લાવીને ખેતર સિંચતો. એક રાત્રે જોરદાર વરસાદ પડ્યો. આકાશમાંથી વીજળીના કડાકા થયા હતા. અર્જુન આખી રાત ખેતરમાં જ ઊભો રહ્યો, જેથી પાણીનો નિકાલ થઈ શકે. બીજા દિવસે સવારે જ્યારે સૂરજ ઉગ્યો, ત્યારે આખું ગામ આશ્ચર્યચકિત થઈ ગયું. જે ખેતર સાવ વેરાન હતું, ત્યાં રાતોરાત નીલમ જેવા લીલાછમ છોડ ઉગી નીકળ્યા હતા. પણ આ સામાન્ય છોડ નહોતા. એ છોડ પર સોનેરી રંગના ફૂલો આવ્યા હતા અને તેમાંથી એક દિવ્ય સુગંધ આવતી હતી. બુદ્ધ અને ગુરુ તો જોઈને ફાટી આંખે જોઈ રહ્યા હતા. તેમણે રાતોરાત અર્જુનના ખેતરમાંથી છોડ ચોરીને પોતાના ખેતરમાં રોપવાની કોશિશ કરી. પણ નવાઈની વાત એ હતી કે જેવો તેઓ છોડને સ્પર્શ કરતા, તે છોડ સુકાઈ જતો. આ ફૂલોની સુગંધ દૂર દૂર સુધી ફેલાઈ. આ ફૂલો સામાન્ય નહોતા, એ તો આયુર્વેદના સૌથી કિંમતી સંજીવની પુષ્પો હતા, જે વર્ષોમાં એક જ વાર અને માત્ર પ્રામાણિક પરિશ્રમથી સિંચેલી જમીન પર જ ઉગતા હતા.
6 મહિના પૂરા થયા. જમીનદાર વિજયસિંહ સફેદ ઘોડા પર સવાર થઈને હવેલીએ આવ્યા. તેમણે પાંચેય ખેતરોનું નિરીક્ષણ કર્યું. સોમ અને મંગળના ખેતરમાં માત્ર કાંટા હતા. બુધ અને ગુરુના ખેતરમાં ઉપરથી સાફ સફાઈ હતી, પણ જમીન અંદરથી પોચી નહોતી. જ્યારે અર્જુનનું ખેતર સોનાની જેમ લહેરાતું હતું. વિજયસિંહ અર્જુન પાસે ગયા અને તેના દાઝેલા હાથ જોયા. તેમણે પૂછ્યું, અર્જુન, તારે આટલી પીડા વેઠવાની શું જરૂર હતી? તું પણ બીજાની જેમ આળસ કરી શક્યો હોત. અર્જુને નમ્રતાથી કહ્યું, મહારાજ, પરિશ્રમ એ કોઈને બતાવવા માટે નહીં, પણ પોતાની જાતને સાબિત કરવા માટે હોય છે. ભલે તમે નહોતા જોતા, પણ મારો ઈશ્વર અને મારો અંતરાત્મા બધું જ જોતા હતા. વિજયસિંહે સ્મિત કર્યું અને કમરેથી એક ચાવી કાઢી. પણ તે ચાવી તિજોરીની નહોતી. તે ચાવી હતી હવેલીના એક ગુપ્ત રૂમની, જે હજી કોઈએ જોયો નહોતો. જમીનદાર વિજયસિંહ અર્જુનને હવેલીના એ ઊંડા ભોંયરામાં લઈ ગયા, જ્યાંથી અર્જુનને પેલા બીજ મળ્યા હતા. ત્યાં ખૂણામાં એક પથ્થરની દિવાલ હતી. જમીનદારે પેલી ચાવી દિવાલમાં રહેલા એક છુપાયેલા છિદ્રમાં નાખી. ધીરે ધીરે એ દિવાલ ખસી અને અંદર એક નાનકડો ખંડ દેખાયો. એ ખંડમાં સોનું કે દાગીના નહોતા, પણ હજારો હસ્તપ્રતો અને ખેતીના પ્રાચીન ઓજારો હતા. વિજયસિંહે ગંભીર અવાજે કહ્યું, અર્જુન, આ મારા પૂર્વજોનું જ્ઞાન છે. આ સંજીવની પુષ્પો ઉગાડવા એ તો માત્ર એક શરૂઆત હતી. અસલી પડકાર તો હવે છે. આ ફૂલોમાંથી એક દિવ્ય ઔષધિ બને છે, જે હજારો લોકોના જીવ બચાવી શકે છે. પણ તે ઔષધિ બનાવવા માટે તારે આગામી 7 દિવસ અને 7 રાત સુધી આ ભોંયરામાં એકલા રહીને અગ્નિની જ્યોત જાળવી રાખવી પડશે. જમીનદારે શરત મૂકી, જો 7 દિવસમાં જ્યોત એક ક્ષણ માટે પણ બુઝાઈ ગઈ, તો આ ફૂલો રાખ બની જશે અને તારો અત્યાર સુધીનો બધો જ પરિશ્રમ નિષ્ફળ જશે.
અર્જુને પડકાર સ્વીકાર્યો. તે ભોંયરામાં બેસીને અગ્નિની સેવા કરવા લાગ્યો. બહાર બુધ અને ગુરુ ઈર્ષ્યાથી સળગી રહ્યા હતા. તેમને ખબર પડી ગઈ હતી કે જો અર્જુન આમાં સફળ થશે તો તે આખા રાજ્યનો સૌથી પ્રતિષ્ઠિત માણસ બની જશે. તેમણે અર્જુનને રોકવા માટે એક નીચ યુક્તિ કરી. પાંચમા દિવસે તેઓ ભોંયરાના દરવાજે આવ્યા અને રડવાનો ઢોંગ કરવા લાગ્યા. બુધે બૂમ પાડી, "અર્જુન, જલ્દી બહાર આવ, તારી માતા બીમાર છે અને તને યાદ કરે છે." અર્જુન દ્વિધામાં મુકાયો. તેને એક તરફ તેની માતા પ્રત્યેની ફરજ હતી અને બીજી તરફ જમીનદારને આપેલું વચન અને હજારો લોકોના જીવ બચાવનારી ઔષધિ. તેના પગ બહાર જવા ઉપડ્યા, પણ તેને યાદ આવ્યું કે તેની માતાએ જ તેને શીખવ્યું હતું કે બેટા, જે કામ હાથમાં લે તેને અધૂરું મૂકવું એ અધર્મ છે. અર્જુને અંદરથી જ જવાબ આપ્યો, "ભાઈઓ, જો મારી માતા સાચે જ બીમાર હશે તો મારો પરસેવો અને મારી પ્રામાણિકતા તેની રક્ષા કરશે. હું આ પવિત્ર કાર્ય છોડીને નહીં આવું." સાતમી રાત આવી. એ રાત્રે ભયંકર વાવાઝોડું ફૂંકાયું. હવેલી જૂની હતી એટલે છતમાંથી પાણી ટપકવા લાગ્યું. બરાબર જ્યાં અગ્નિ પ્રજ્વલિત હતો ત્યાં જ પાણી પડવાનું શરૂ થયું. અર્જુન પાસે હવે અગ્નિને બચાવવા માટે કોઈ સાધન નહોતું. પાણીના ટીપા જ્યોતને બુઝાવવા મથતા હતા. અર્જુને વિચાર્યું નહીં અને તે પોતે એ જ્યોત ઉપર સૂઈ ગયો. તેમણે પોતાના શરીરને ઢાલ બનાવી દીધી. તેની પીઠ પર ઠંડુ પાણી પડ્યું હતું અને નીચે અગ્નિની ગરમી હતી. તેનું શરીર અડધું બળી રહ્યું હતું અને અડધું થીજી રહ્યું હતું, પણ તેણે જ્યોતને આંચ આવવા ન દીધી. સવાર પડી. જમીનદાર વિજયસિંહ ભોંયરું ખોલીને અંદર આવ્યા. જમીનદારે જોયું કે અર્જુન બેભાન અવસ્થામાં જ્યોતની રક્ષા કરતા પડ્યો છે. અગ્નિ હજી પણ પ્રજ્વલિત હતો અને ખંડમાં એક અદ્ભુત સુગંધ ફેલાઈ હતી. ઔષધિ તૈયાર થઈ ગઈ હતી. વિજયસિંહે અર્જુનને જગાડ્યો. અર્જુને આંખો ખોલીને પહેલો સવાલ કર્યો, "મહારાજ, શું જ્યોત સુરક્ષિત છે?" જમીનદારની આંખોમાં હર્ષના આંસુ હતા. તેમણે કહ્યું, "અર્જુન, જ્યોત તો સુરક્ષિત છે જ, પણ તે આજે માનવતાની જ્યોત પણ પ્રજ્વલિત કરી છે."
તારા મિત્રોએ તને જે જૂઠું કહ્યું હતું તે મેં સાંભળ્યું હતું. તારી માતા એકદમ સ્વસ્થ છે અને તે બહાર તારી રાહ જોઈ રહી છે. વિજયસિંહે ગામના તમામ લોકોને ભેગા કર્યા અને એક મોટી જાહેરાત કરી. પણ એ જાહેરાત એવી હતી જેની અર્જુને કલ્પના પણ નહોતી કરી. જમીનદાર વિજયસિંહ મહેલના ઊંચા ઓટલે ઊભા રહ્યા. આખું ગામ નીચે એકઠું થયું હતું. બુદ્ધ અને ગુરુ પણ ડરતા ડરતા ખૂણામાં ઊભા હતા. તેમને ભય હતો કે તેમની લુચ્ચાઈ પકડાઈ જશે. જમીનદારે ગંભીર અવાજે કહ્યું, ગામ લોકો, આજે મેં અર્જુનને મારી બધી સંપત્તિ આપવાનું નક્કી કર્યું હતું, પણ જ્યારે મેં તેને ગઈ રાત્રે અગ્નિની રક્ષા કરવા માટે પોતાનું શરીર હોમતા જોયો, ત્યારે મને સમજાયું કે આ સંપત્તિ તેના માટે બહુ નાની વસ્તુ છે. અર્જુને જે ઔષધિ તૈયાર કરી છે તે હવે માત્ર આ ગામની નહીં, પણ આખા દેશની મિલકત છે. વિજયસિંહે અર્જુન સામે જોયું અને કહ્યું, અર્જુન, મેં તને સંપત્તિનો વારસદાર નહીં, પણ આ પ્રદેશના મુખ્ય વહીવટદાર તરીકે નિયુક્ત કરવાનું નક્કી કર્યું છે. તારી પાસે સત્તા હશે, પણ તે સત્તા બીજા પર હુકમ ચલાવવા માટે નહીં, પણ ગરીબોના આંસુ લૂછવા માટે હશે. અને રહી વાત આ લાલચુ મિત્રોની, જમીનદારે બુદ્ધ અને ગુરુ તરફ આંગળી ચીંધી અને તેમને આજીવન દેશ નિકાલની સજા સંભળાવી. પણ ત્યારે જ અર્જુન વચ્ચે આવ્યો. અર્જુને નમ્રતાથી કહ્યું, મહારાજ, જો તમે મને સાચે જ સત્તા આપી હોય તો મારો પહેલો નિર્ણય એ છે કે આ બંનેને માફ કરી દેવામાં આવે. તેમને સજા નહીં, પણ પરિશ્રમનું મહત્વ સમજાવવામાં આવે. તેમને મારા ખેતરમાં મજૂરી કરવા દો, જેથી તેઓ સમજી શકે કે પરસેવાની રોટલીમાં કેટલી મીઠાશ હોય છે. અર્જુનની આ ઉદારતા જોઈને ગામના લોકોની આંખો ભીની થઈ ગઈ. બુદ્ધ અને ગુરુ પશ્ચાતાપ સાથે અર્જુનના પગે પડ્યા. વર્ષો વીતતા ગયા. અર્જુને એ ઉજ્જડ હવેલીને એક વિશાળ આરોગ્યધામ અને પાઠશાળામાં ફેરવી નાખી. જે ખેતરમાં પથ્થરો હતા ત્યાં હવે સોના જેવો પાક લહેરાતો હતો. અર્જુનનો પ્રામાણિક પરિશ્રમ અને સત્ય તેના માટે તો વરદાન સાબિત થયા જ, પણ આખા ચંદનપુર ગામ માટે ભાગ્યશાળી બન્યા.
ગામના દરેક ઘરના ઉંબરે હવે એક જ વાત લખાતી, પરિશ્રમ એ જ પારસમણી છે. મિત્રો, જ્યારે દુનિયા તમને આળસ કે લાલચ તરફ દોરે, ત્યારે તમારો અંતરાત્મા જ સાચો માર્ગ બતાવે છે. ભલે પરિણામ આવતા વાર લાગે, પણ ઈમાનદારીથી કરેલી મહેનતનું ફળ ઈશ્વર વ્યાજ સાથે પાછું આપે છે. મિત્રો, સફળતા મળ્યા પછી પણ જે વ્યક્તિ ગર્વ કરવાને બદલે બીજાને માફ કરી શકે, તે જ સાચો વિજેતા છે. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સુધી આ મારી ચેનલને શેર કરશો. આભાર.